ધારાસભ્ય શ્રી છે તે. हम सब सनातनी
एक है, हम सब सनातनी।
बांग्लादेश के हीन्दुओं पर अत्याचार! बांग्लादेश, बांग्लादेश, बांग्लादेश! यूनुस खान!
કરવું પડે ભાઈ.
ભારત માતા કી!
બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, તેમના સમર્થનની અંદર આજે સમગ્ર માનવ સમાજ, હિન્દુ સમાજ આજે રીવરફ્રન્ટ પર ઉતરી આવ્યો છે અને ત્યાંના ઉપદ્રવીઓને પણ ચેતવણી આપવામાં આવે છે કે હિન્દુઓ પરના હુમલા અટકાવવામાં આવે, નહીં તો સમગ્ર હિન્દુ સમાજ વિશ્વનો બરાબર બાંગ્લાદેશના હિન્દુઓના સમર્થનમાં આવશે.
ये कम हिंदुओं पे अत्याचार बंद करो। बांग्लादेश में हिंदुओं पे अत्याचार बंद करो।
બંધ કરો।
દૂર સુધી જઈ શકાય તે પ્રમાણે બંને હાથનું અંતર લઈને બાંગ્લાદેશના હિન્દુઓ પરના અત્યાચારોના વિરોધમાં વિશ્વ માનવ અધિકાર દિન આપણે વિશાળ માનવ સાંકળ બનાવીએ.
આજે બાંગ્લાદેશમાં જે રીતનો અત્યાચાર, હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, એના માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, શું કહેશો?
આજે માનવ સાંકળ રૂપે બધા જ ભેગા થયા છે. બધાનો એક જ વાત છે, બાંગ્લાદેશમાં અત્યાચાર બંધ કરો, બંધ કરો. જે રીતે એમના બેન દીકરીઓ ઉપર બળાત્કારની ઘટનાઓ થાય, અત્યાચાર થાય, માલ મિલકત લૂંટી લેવાય, રાતના અંધારામાં હજારોની સંખ્યામાં લોકો તલવારો લઈને તૂટી પડે, સામાન્ય માણસ ભાગી ભાગીને ક્યાં ભાગે? અને આવા સમયે બાંગ્લાદેશની સરકારમાં બેસેલા લોકો એ સહેજ પણ રક્ષણ માટે આગળ ના આવતા હોય ત્યારે વિશ્વની કોમ્યુનિટીએ, જો વિશ્વ એક છે એવું આપણે માનતા હોઈએ તો વિશ્વની બધી જ કોમ્યુનિટીએ બહાર આવી અને બાંગ્લાદેશમાં થતા અત્યાચારો બંધ કરવા માટે ત્યાંની સરકાર ઉપર પ્રેશર કરવું પડશે. અમે માનવ સાંકળ રૂપે ત્યાં અત્યાચાર જે થાય છે એ બંધ કરવા માટે માંગણી કરવા આવ્યા છીએ.
બાંગ્લાદેશમાં જે રીતે હિન્દુ પર અત્યાચાર થયો છે, આજે વિરોધ પ્રદર્શન રાખવામાં આવ્યું, શું કહેશો?
બાંગ્લાદેશવાળાએ જે હિન્દુઓના મંદિરોમાં લૂંટફાટ કરી છે, હિન્દુ મંદિરોને આગ લગાડી છે અને હિન્દુ માનવ અધિકારને કોઈ દુનિયામાં હક નથી એવું એ બતાવવા માગે છે. તો આજે સમગ્ર ભારત દેશમાં હિન્દુઓ એક એક ભાઈ થઈને આજે બાંગ્લાદેશના અત્યાચારનો વિરોધ કરવા રસ્તા પર ઉતરી ગયા છે. અને હજુ બાંગ્લાદેશવાળાને ખબર નથી કે જો આ હિન્દુ એક થઈ જશે તો બાંગ્લાદેશનું ભારત દેશમાં રહેવા માટે તેમને મુશ્કેલ થઈ જશે. અને ભારત દેશ એ સત્ય સનાતન ધર્મ પર આધારિત છે અને આ સત્ય સનાતન જ્યારે જમીન પર ઉતરી જશે ત્યારે આ બાંગ્લાદેશીઓ વાળાને ખબર પડી જશે કે હિન્દુ ભાઈચારો કેટલો છે. જય શ્રી રામ.